આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પરફેક્ટ, સોફ્ટ અને જાળીદાર નાયલોન ખમણની રેસીપી. જો તમારા ખમણ ફરસાણવાળાની દુકાન જેવા જાળીદાર અને સોફ્ટ નથી બનતા તો આ ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો તો તમારા ખમણ પણ જરૂરથી સોફ્ટ અને એકદમ જાળીદાર બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં મિક્સર જારમાં 1 કપ ચણાનો લોટ એટલે કે બેસન લઈશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખીશું, અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ અને મીઠું સ્વાદ અનુસાર નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ પણ સાથે નાખી દઈશું અને મિક્સર જાર બંધ કરીને તેને આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે લોટમાં નાખેલી ખાંડ અને લીંબુના ફૂલ સારી રીતે પીસાઈ ગયા છે. હવે આપણે એક મોટું બાઉલ લઈશું અને તેમાં બધો જ લોટ તેમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેમાં અડધો કપ પાણી નાખીશું. પાણી આપણે થોડું થોડું કરીને નાખવાનું છે આવી રીતે, તેથી તેમાં એક પણ લમ્સ એટલે કે ગોઠલીઓ ના રહે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે આ બેટરને વિસ્કરની મદદથી 2 મિનિટ સુધી આપણે કન્ટિન્યુ સ્ટર એટલે કે ચલાવતું રહેવાનું છે. જો તમારી પાસે વિસ્કર ના હોય તો તમે ચમચીની મદદથી પણ આ બેટરને કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે. આ બેટરમાં મને અડધો કપ જેટલું પાણી લાગ્યું છે, તો તમે જોઈ શકો છો કે આપણું આ બેટર રેડી થઈ ગયું છે. હવે આ બેટરને આપણે 10 મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ માટે સાઈડમાં રાખી દઈશું. હવે મેં અહીં એક કેકનું મોલ્ડ લીધું છે, તમે તેની જગ્યાએ થાળી પણ લઈ શકો છો. તેને તેલથી આપણે ચારેય બાજુ ગ્રીસ કરી લેવાનું છે, કારણ કે જ્યારે આપણે ખમણ બની જાય છે ત્યારે ખમણને આપણે સહેલાઈથી નીકાળી શકીએ, એટલા માટે થાળીને ગ્રીસ કરવી જરૂરી છે. હવે સ્ટીમરમાં 3થી 4 ગ્લાસ પાણી નાખી અને તેમાં આપણે એક સ્ટેન્ડ રાખીશું અને ગેસની હાઈ ફ્લેમ પર તેને કવર કરીને 4થી 5 મિનિટ માટે રાખી દઈશું. હવે બેટર પણ આપણું સારી રીતે સેટ થઈ ગયું છે અને તેમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. આપણે બેટરને 2 મિનિટ સુધી આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે, તેથી તેલ ખમણના બેટરમાં સારી રીતે મિક્સ થઈ જાય. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે તેમાં 1 પેકેટ ઈનો નાખીશું. તમારી પાસે જો ઈનો ના હોય તો તમે બેકિંગ સોડા પણ વાપરી શકો છો, પણ ઈનોનું રિઝલ્ટ સૌથી વધારે સારું આવે છે. હવે ઈનોને એક્ટિવ કરવા માટે આપણે ઈનો પર થોડું પાણી નાખીશું અને એક જ દિશામાં આવી રીતે આ બેટરને ચલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં ખમણના બેટરનો કલર એકદમ યલો હતો અને હવે તેનો કલર ઈનો નાખવાથી લાઇટ યલો થઈ ગયો છે અને બેટર બી આપણું ફૂલીને ડબલ થઈ ગયું છે. આ બેટરને આપણે ઓછામાં ઓછી 4થી 5 મિનિટ સુધી આવી રીતે એક જ દિશામાં ચલાવતા જવાનું છે, તેથી આપણા ખમણ એકદમ જાળીદાર અને સ્પોન્જી બને. તો તમે જોઈ શકો છો કે આપણા ખમણનું બેટર એકદમ રેડી છે.
અને આપણે જે સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે રાખ્યું હતું તે પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. અને હવે સ્ટેન્ડ પર આપણે બેકિંગ ટ્રે એટલે કે જે આપણે આ મોલ્ડ રાખ્યું હતું કેકનું તે એમાં મૂકીશું અને તેમાં બધું જ બેટર નાખી દઈશું આવી રીતે. પણ એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી એકદમ ગરમ થઈ જાય ત્યાર પછી જ આપણે બેકિંગ ટ્રે મૂકવાની છે અને બેકિંગ ટ્રેમાં ખમણનું બેટર આપણે ત્યારે જ નાખવાનું છે. હવે આપણે આને 15થી 20 મિનિટ સુધી કવર કરીને કૂક થવા દઈશું. 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા ખમણ સારી રીતે ફૂલી ગયા છે. જેટલું આપણે બેટર નાખ્યું હતું તેના ડબલ ખમણ બની ગયા છે. હવે આપણે ચપ્પાની મદદથી કે પછી ટૂથપીકની મદદથી ચેક કરી લઈશું કે આપણા ખમણ બરાબર કૂક થયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ખમણ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેને સ્ટીમરમાંથી આપણે બહાર કાઢી લઈશું અને થોડીવાર તેને ઠંડા થવા દઈશું. હવે એક પેનમાં 2 મોટી ચમચી તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે 1 મોટી ચમચી આપણે રાઈ નાખીશું. રાઈ કકડતા જ તેમાં 3 લીલા મરચાંની સ્લાઈસ, થોડા લીમડાના પત્તા અને થોડી હિંગ નાખીને વઘારને સારી રીતે મિક્સ કરી લઈશું. લીલા મરચાં સારી રીતે સતળાઈ જાય એટલે તેમાં 0.75 કપ આપણે પાણી નાખીશું અને ગેસની ફ્લેમને હાઈપર કરી લઈશું. પછી તેમાં પાણીના ભાગનું મીઠું નાખીશું, સાથે અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને સારી રીતે વઘારમાં મિક્સ કરી લઈશું. ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ખમણ આપણા ઠંડા થઈ ગયા છે. હવે ખમણને ટ્રેમાં ચપ્પુની મદદથી આવી રીતે ચારેય બાજુથી એટલે કે ચારેય સાઈડથી આપણે અલગ કરી દઈશું. હવે આ ખમણની ટ્રેને આપણે બીજી પ્લેટમાં ઊંધી કરી અને થપથપાવવાનું છે, જેથી કરીને તે સારી રીતે ડીમોલ્ડ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ખમણ બેકિંગ ટ્રેથી અલગ થઈ ગયા છે અને સારી રીતે ફૂલી પણ ગયા છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ખમણને આપણે આવી રીતે કટ કરી લઈશું. તમે તમારી રીતે ખમણને મોટા અથવા આનાથી પણ નાના નાના પીસ પણ કરી શકો છો. તો બન્યા છે ને એકદમ ફરસાણવાળાના દુકાન પર મળે એવા જાળીદાર, એકદમ સોફ્ટ અને સ્પોન્જી ખમણ છે ને બનાવવા એકદમ સહેલા. હવે આપણે ખમણની વચ્ચે થોડી થોડી જગ્યા કરી લઈશું અને આપણે જે ખમણ માટે વઘાર તૈયાર કર્યો છે તે થોડો થોડો કરીને તેના પર રેડીશું. આપણે જે ખમણમાં વચ્ચે જગ્યા કરી છે તેનાથી ખમણમાં જે વઘાર રેડ્યો છે તે ખમણમાં અંદર સુધી એટલે કે વઘારની તે ખમણ સારી રીતે એબ્સોર્બ કરી લે છે. ઝીણી સમારેલી કોથમીર અને તાજા નાળિયેરના છીણથી આપણે ખમણને ગાર્નિશ કરી લઈશું. નાળિયેરનું છીણ ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે ના હોય તો માત્ર કોથમીરથી પણ તેને ગાર્નિશ કરી શકો છો. તો તમે આ એકદમ સોફ્ટ અને જાળીદાર ખમણ આજે જ ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.